નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડાની સૂચના અનુસાર લીલીયા તાલુકા કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એક અગત્યની મિટિંગ મળી હતી, જેમાં પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષકો ભીખુભાઈ વારતોરિયા, લલિતભાઈ વસોયા, માનસિંહભાઈ ડોડિયા, દિનેશભાઈ મકવાણા તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, પૂર્વ પ્રમુખ ડીકે રૈયાણી, ઠાકરશીભાઈ મેતલિયા, અર્જુનભાઈ સોચા, નરેશભાઈ અધ્યારુ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનીષભાઈ ભંડેરી તેમજ સાવરકુંડલા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન વલ્લભભાઈ ઝીંઝુવાડિયા સહિતના અસંખ્ય કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તાલુકે તાલુકા ભરના મુખ્ય મુખ્ય કોંગ્રેસના આગેવાનોને આ ખાસ મિટિંગમાં બોલાવવામાં આવી હતી. આ તકે પ્રદેશ, જિલ્લા, તાલુકા તેમજ વિવિધ મંડળોમાં કોંગ્રેસના કાર્યકરો જે કામ કરવા ઈચ્છુક છે તેઓની યાદી તૈયાર કરવામાં આવી હતી અને તેઓને સંગઠનમાં પ્રોત્સાહન પૂરું પાડવામાં આવશે. આ તકે જે કોઈએ કોઈ પણ હોદ્દા માટે દાવેદારી કરવાની હોય તે વ્યક્તિગત રીતે પ્રભારીઓને મળી અને પોતાના સૂચનો રજૂ કરી શકે છે. આવનારા દિવસોમાં વર્તમાન સરકારને મોંઘવારી, ભ્રષ્ટાચાર અને ક્રાઇમ રેટ વધ્યો છે, ત્યારે તાત્કાલ અસરથી આ બાબતમાં કોઈ કડક નિર્ણય લેવાય અને કોંગ્રેસ સંગઠન મજબૂત થાય તેવા પગલાં ભરવા ખાસ આગેવાનોએ લોકોને સૂચન કર્યું હતું અને કોંગ્રેસના કાર્યકરોને પણ આ લડાઈ લડવા માટે તૈયાર રહેવા જણાવ્યું હતું.
સૃજનના અભિયાનના અંતર્ગત તાલુકાના પ્રમુખો ફેરબદલી, નવા પ્રમુખોની વરણી કરવા માટે લોકશાહી પ્રણાલિકા ભાગરૂપે નિરીક્ષક તરીકે અમારા પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશના નેતા લલિતભાઈ વસોયા અને દિનેશભાઈ મકવાણા લીલિયા તાલુકાના પ્રમુખ માટે સાંભળવા માટે આવ્યા છે. પેનલ બનાવી અને આવનાર દિવસોમાં તાત્કાલિક ધોરણે પ્રમુખોની ફેરબદલી થશે અને સંગઠન પર્વના ભાગરૂપે સંગઠન સૃજન અભિયાનની આ એક મિટિંગ છે. આજે આ મિટિંગની શરૂઆત લીલિયા, એક દોઢ કલાક પછી સાવરકુંડલા, બપોર પછી રાજુલા, જાફરાબાદ, આવતીકાલે ધારી, બગસરા, અમરેલી અને પછીના દિવસે લાઠી અને બાબરાની અંદર મિટિંગનો ભાગ રહેશે અને અલગ અલગ નિરીક્ષકો રોજના દિવસે આવશે અને સ્થાનિક લોકોને સાંભળી અને સંગઠનના પ્રમુખોને બદલાવવા માટેની પ્રણાલી કરશે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, Wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.